BZ કૌભાંડ મુદ્દે આરોપી ભૂપેન્દ્ર ઝાલાની પૂછપરછ યથાવત છે. સેંકડો દસ્તાવેજી પુરાવા, ફરિયાદોના આધારે પૂછપરછ થઈ રહી છે. રવિવારના દિવસે પણ ભૂપેન્દ્ર ઝાલાની પૂછપરછ કરવામાં આવી રહી છે. 360 કરોડના વ્યવહાર ક્યાં કેવી રીતે કર્યા તેની તપાસ જારી છે. સ્કીમ શરૂ કરી કોણે, કેવી રીતે રૂપિયા રોક્યા તે અંગે પણ સવાલો પૂછવામાં આવી રહ્યા છે. બીઝેડના એજન્ટો, સંચાલકો અંગે સવાલો કરાયા. 7 બેંકમાં રોકાણકારોના નાણાં ટ્રાન્સફર કર્યા તે મુદ્દે પણ સવાલ કરાયા. એજન્ટોને અપાયેલી ગાડી, વિદેશ ટ્રીપ અંગે પણ સવાલ કરવામાં આવ્યા હતા. હાલ ભૂપેન્દ્ર ઝાલાની પૂછપરછ થઈ રહી છે. પોલીસે તપાસ હાથ ધરી છે. 7 બેંકમાં જે રોકાણકારોના નાણાં ટ્રાન્સફર કર્યા છે તે મુદ્દે પણ તપાસ કરવામાં આવી રહી છે. મારી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, રિમાન્ડ મેળવી ચૂક્યા છે, હવે જે સવાલો કરવામાં આવ્યા છે, પૂછપરછ થઈ રહી છે, કેવા કેવા ખુલાસા થઈ શકે છે, અત્યાર સુધી શું જાણવા મળ્યું છે?
મિત્તલ, વાત કરીએ તો લાંબા સમયથી સ્પોન્જી સ્કેમનો મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા, કે જેને બીઝેડ કંપની શરૂઆત કરી હતી અને અનેક લોકો પાસેથી એકના ડબલ કરવાના નામે રોકાણ કરાવ્યા હતા, તે આરોપી જે ભૂગર્ભમાં ચાલ્યો ગયો હતો તેને પકડવામાં સીઆઈડી ક્રાઇમને શુક્રવારે સફળતા મળી હતી. ગઈકાલે એટલે કે શનિવારના દિવસે રજા હોવા છતાં જજ સાહેબના ઘરે તેને રજૂ કરવામાં આવ્યો હતો અને 29 નાના મોટા રિમાન્ડના મુદ્દા રજૂ કરીને સીઆઈડી ક્રાઇમે આરોપીના 14 દિવસના જ્યુડિશિયલ રિમાન્ડની માંગણી કરી હતી. જો કે જે બચાવ પક્ષની દલીલ કે જે બચાવ પક્ષનો એનો કોઈ વકીલ તો ન હતો, પરંતુ જે લીગલ એડ ડિફેન્સ કાઉન્સિલ તરફથી જે વકીલ તેમને ફાળવવામાં આવ્યો હતો તેના જે દલીલો હતી તેને આધારે ભૂપેન્દ્ર ઝાલાના 7 દિવસના એટલે કે 4 જાન્યુઆરી શનિવાર સાંજે 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. આજે રિમાન્ડનો પ્રથમ દિવસ એટલે ગઈકાલે શનિવાર હતો અને આજે રવિવાર છે. રવિવારના દિવસે પણ સીઆઈડી ક્રાઇમના કર્મચારીઓ, અધિકારીઓ જે છે તે ભૂપેન્દ્ર ઝાલાની પૂછપરછમાં લાગ્યા છે. મહત્વની વાત છે કે 360 કરોડના ટ્રાન્ઝેક્શન અત્યાર સુધી ભૂપેન્દ્ર ઝાલાના સામે આવે છે. કયા ટ્રાન્ઝેક્શન ક્યાં કર્યા, કયા હેતુથી કર્યા, કોણે રૂપિયા આપ્યા તે અંગેની તપાસ થઈ રહી છે, તે અંગે પૂછપરછ કરવામાં આવી રહી છે. આટલા દિવસથી ભૂપેન્દ્ર ઝાલા ક્યાં છુપાયેલો હતો, કોના કોના સંપર્કમાં હતો, કોને તેને આશરો આપ્યો, કોને તેને મદદ કરી તે અંગેની તપાસ થઈ રહી છે. મહત્વની વાત છે કે એક જ વ્યક્તિના એકાઉન્ટમાં 90 લાખ રૂપિયા ભૂપેન્દ્ર ઝાલાએ ટ્રાન્સફર કર્યા હતા. એ કયા હેતુથી ટ્રાન્સફર કર્યા તેની તપાસ થઈ રહી છે, તે અંગે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેનું જે એક ફાઉન્ડેશન ચલાવતો તે ફાઉન્ડેશનમાં વિદ્યાર્થીઓને મળેલી સ્કોલરશીપના 75 લાખ રૂપિયાની સીધી ઉચાપત ભૂપેન્દ્ર ઝાલાએ કરી હતી. તો ઉચાપત કઈ રીતે કરી, એવું એ નાણાંનો કેવો ઉપયોગ થયો તેની તપાસ થઈ રહી છે. જે એજન્ટો ભૂપેન્દ્ર ઝાલાએ પોતાની સ્પોન્જી સ્કીમમાં લોકોના પાસેથી રૂપિયા રોકાણ કરવા માટે રાખ્યા હતા તે એજન્ટોને મોંઘીદાર ગાડીઓ આપતો હતો, વિદેશની ટ્રીપ આપતો હતો, વિદેશની ટૂરની ફ્રી ટ્રીપ આપતો હતો, તો તે રૂપિયા ક્યાંથી આવ્યા, કઈ ટૂર ટ્રાવેલ્સ મારફતે તે વિદેશ જતા હતા, તેમને ક્યાં કઈ હોટલમાં રોકવામાં આવતા હતા અને કઈ રીતે આખા રૂપિયા તેમની સુધી પહોંચાડતો હતો તે અંગેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે અલ્ટ્રા લક્ઝુરિયસ કાર લગભગ 10,000 કરોડથી વધારાની કિંમતની ગાડીઓ તેની પાસેથી મળી આવે છે. આ ગાડીઓના રૂપિયા ક્યાંથી એકત્ર કર્યા, કયા રોકાણકાર પાસેથી રૂપિયા આવ્યા હતા અને જેનાથી તેને ગાડીઓ ખરીદી, એ ગાડીઓ ખરીદેલી છે તે કેશ પેમેન્ટથી ખરીદેલી છે કે તેના ઉપર કોઈ બીજી વ્યવસ્થા કરી હતી તેની તપાસ થઈ રહી છે. જે રોકાણકારોના રૂપિયા બીઝેડ સ્કીમમાં રોકાયેલા હતા તેમાંથી મહત્તમ મિલકતો ભૂપેન્દ્ર ઝાલાએ પોતાના અથવા તો સગા સંબંધીના નામે ખરીદેલી હોઈ શકે છે. તો કોના નામે કેટલી મિલકત ખરીદી, કયા વિસ્તારમાં કેટલી મિલકત આવેલી છે તેની પણ તપાસ થઈ રહી છે. બીજા પોન્ઝી સ્કીમ કૌભાંડ ખરું એ માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી, ગુજરાત બહાર પણ તેને આ પગપેસારો કર્યો હતો, ગુજરાત બહાર પણ ફેલાવો કર્યો હતો. તો કયા કયા રાજ્યમાં ફેલાયો છે અને કેટલા લોકો તેની સાથે સીધા કે આડકતરી રીતે સંકળાયેલા છે તેની તપાસ થઈ રહી છે. એજન્ટો કેટલા રોક્યા હતા, ક્યાંના હતા, કયા સરનામા હતા, કેટલું કમિશન આપવામાં આવતું હતું તેની તપાસ થઈ રહી છે. શાખાઓ કેટલી ખોલી હતી, 19 શાખાઓ સામે આવી છે, એના સિવાયની વધારે શાખાઓ છે કે કેમ તે અંગેની પણ પૂછપરછ સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્ર ઝાલાની હાથ ધરેલી છે. મિત્તલ.
બિલકુલ બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ. ત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે, મોટા માથાના નામ પણ ખુલી શકે છે. હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે કે કેવી રીતે અને કેટલા સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું છે.